જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Massey Ferguson 241 tractor વેચવી દેવાનું છે. 2016ના મોડલનું આ મેસી ટ્રેક્ટર જોવા મળી રહે છે. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. Massey 241 ટ્રેક્ટર વેચવાનું છે. ચાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર આપેલો છે. મિત્રો, આ ટ્રેક્ટરમાં પાવર સ્ટેરીંગ જોવા મળે છે. ટાયર કન્ડિશન સારી છે. કંપની કલરમાં મેસી ટ્રેક્ટર જોવા મળી રહેશે. 241 ડીઆઈ ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Massey Ferguson 241 DI tractor જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. સીટ છત્રી એકદમ નવા ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. વાયરિંગનું કામ કમ્પ્લીટ, સેલ્ફ વલ્ટીલેટર બધું જ કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળે છે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટરમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન જોઈ તમે આ મેસી ટ્રેક્ટર ખરીદી શકો છો. 2016ના મોડલનું ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 3,65,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકનો નંબર 75758 14546 તે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. મેસી ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Massey 241 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ચાચવેલું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ટ્રેક્ટર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. તો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.